જય માતાજી બધાને. આજે આપણે બનાવવાનું છે મેથીના મુઠિયા. તો સૌથી પહેલાં આપણે મેથી આપણા ઘરે જ છે, તો મેથી, લસણ અને મરચાં આપણે તોડી લઈએ. તો જો આ છે લસણ, ઘરે વાવ્યું હતું એ લસણને આપણે ખેંચી લઈએ. તો લસણ આપણે લઈ લીધું છે, તો આપણે મરચાં લઈ લઈએ. તો મરચાં આપણા ઘરે જ છે, જુઓ સરસ મજાનો મરચું આવ્યું છે, તો મરચું આપણે તોડી લઈએ. તો આ બાજુ છે મેથી, સરસ મજાની નાની નાની છે, તો આપણે મેથી ખેંચી લઈએ. સૌથી પહેલાં આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. મરચાં આપણે ખાંડવાના છે એટલે મરચાંના મોટા મોટા કટિંગ કરશું. આદુ, લીલું લસણ. હવે આપણે આદુ, મરચાં અને લસણ ખાંડી નાખીએ. આદુ, મરચાં અને લસણ ખંડાઈ જશે તો આપણે એક વાટકામાં કાઢી લઈએ. હવે આપણે મેથીનું કટિંગ કરી નાખીએ. મેથીનું કટિંગ થઈ ગયું છે, તો હવે આપણે કોથમરીનું કટિંગ કરી નાખીએ. કોથમરીનું કટિંગ થઈ ગયું છે, તો આપણે લીંબુનું કટિંગ કરી નાખશું. હવે આપણે મુઠિયા માટે લોટ બાંધી નાખવી. પાણી, મીઠું, હળદર, લાલ મરચું, લીંબુનું પાણી, તેલ, બાજરાનો લોટ, ચણાનો લોટ આપણે એક વાટકી સાળીને રાખ્યો હતો તો એ નાખી દેવી ચણાનો લોટ, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, કોથમરી, મેથી, મિક્સ કરી દઈશું. તો કેવો સરસ મજાનો લોટ બાંધીને કમ્પ્લીટ થઈ જશે. તો આપણે મુઠિયા વણી નાખીએ. મુઠિયા આપણે ઢોકળિયામાં બાફવાના છે, તો ઢોકળિયામાં આપણે પાણી નાખી દેવી. પાણી ડીશમાં આપણે થોડુંક તેલ સોપડી દઈશું, જેથી કરીને ઢોકળા સોટે નહીં. અમે તો આને ઢોકળા કેવી, ઘણા લોકો પણ આને મુઠિયા પણ કે. તમે શું કહો કોમેન્ટમાં જરાક કહેજો. હવે આપણે મુઠિયાને બાફા મેકી દેવી. મુઠિયા બફાય ત્યાં સુધી આપણે મરચાં અને લસણનું કટિંગ કરી નાખવી. તો સૌથી પહેલાં આપણે લસણનું કટિંગ કરી નાખશું. લસણ, મરચાં. હવે આપણે ઢોકળિયાનું ઢાંકણું ઢાંકી દેવું. હવે આપણે જોઈ જોઈએ આપણા મુઠિયા સડી ગયા કે નહીં. તો આપણા મુઠિયા સડી જશે, તો આપણે નીચે ઉતારી લેવી. હવે આપણે મુઠિયા એક ડીશમાં કાઢી લઈશું. ગરમ છે હો. હવે આપણે મુઠિયાનું કટિંગ કરી નાખવી.
મુઠિયાનું કટિંગ થઈ જશે તો આપણે મુઠિયાને વઘારી નાખવી. તેલ, તેલ ગરમ થઈ જશે તો આપણે રાઈ નાખી દઈશું. રાઈ, જીરું, મીઠો લીમડો, મરચાં, લસણ, તલ મિક્સ કરી દઈશું. હવે આપણે મુઠિયાનું કટિંગ કર્યું છે એ નાખી દઈશું. મુઠિયા મિક્સ કરી દઈશું. થોડીક આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ મિક્સ કરી દઈશું. કોથમરી નાખી દઈશું. કોથમરી. મુઠિયા બનીને કમ્પ્લીટ થઈ જશે તો આપણે નીચે ઉતારી લેવું. મુઠિયા બનીને કમ્પ્લીટ થઈ જશે તો આવી જાઓ બધા મુઠિયા ખાવા. વિડીયો પસંદ તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોઈ તો ફોલો કરી દેજો. મળશું નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય હિન્દ.